નમસ્કાર મિત્રો, સ્વામિનારાયણ સંપ્રદાયનું મહત્વનું તીર્થધામ ગણાતું ગઢડામાં જૂના સ્વામિનારાયણ મંદિરના ઉતારા વિભાગના પાંચમા માળે રૂમમાંથી મંદિરના પાર્ષદ ભગત સહિત 8 શખ્સોને જુગાર રમતા પોલીસે ઝડપી લીધા હતા. તો સ્વામિનારાયણ મંદિરમાં જુગારધામ પકડવાના મામલે દેવ પક્ષ અને આચાર્ય પક્ષના સંતો એકબીજા પર આક્ષેપો અને પ્રતિ આક્ષેપો કરી રહ્યા છે. ગઢડા શહેરમાં આવેલા જૂના સ્વા મંદિરના ઉતારા વિભાગના પાંચમા માળે રૂમ નં 509માં જુગાર રમાતો હોવાની ગુપ્ત બાતમીના આધારે પોલીસે રેડ કરી હતી. પોલીસે રૂમમાંથી 8 શખ્સોને જુગાર રમતા ઝડપી પાડ્યા હતા, જેમાં રોકડ રકમ 1,10,850 રૂપિયા અને 8 મોબાઈલ ફોન મળી કુલ 1 લાખ રૂપિયા 70,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ગઢડા જૂના સ્વામિનારાયણ મંદિરમાં જુગારધામ પકડવાના મામલે દેવ પક્ષ અને આચાર્ય પક્ષના આક્ષેપ પ્રતિ આક્ષેપો કરી રહ્યા છે. ગોપીનાથજી મંદિરના ચેરમેન હરિજીવનદાસજી સ્વામીએ આચાર્ય પક્ષના એસપી સ્વામી પર આક્ષેપો કર્યા છે. જુગારમાં પકડાયેલ ભગત હરિકૃષ્ણ ભગત આચાર્ય પક્ષના હોવાના ચેરમેનના આક્ષેપ છે.